યાર પ્લીઝ યાર આ રીતે ન કરો. જો યાર પ્લીઝ રિક્વેસ્ટ છે બધા વિદ્યાર્થીઓને કે આ રીતે ન કરો. આની પહેલાં એવી રીતે થયું હતું. મારી યારે ચામુંડા માતાજીની જય. ચાલો, આપણું જમવાનું આવી ગયું છે અને આપણે મંગાવ્યું છે ઢોકરીનું શાક, પ્લેન રોટલી મંગાવી છે, પાપડ છે, છાશ હમણાં આવશે, સલાડમાં એ લોકોએ ડુંગળી અને વાહ ભાઈ વાહ, જો બધા વાજતે ગાજતે જાય છે, આરતી વગાડતા. રાણપુર ગામ આવી ગયું છે. તો બોલો અંબે માત કી જય, હર હર મહાદેવ. મારા ભાઈઓને ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ સાગર મુસાફર. તો તમે ટાઇટલ અને થંબનેલ જોઈને સમજી ગયા હશો કે ભાઈ રાજકોટવાળાને મળી રહી છે A C two by two luxury રાજકોટથી અંબાજી. ભાઈ અહીંયા સ્લીપર ચાલતી હતી, ગુર્જર નગરી ચાલતી હતી અને ડિલક્સ એક્સપ્રેસ ચાલતી હતી, પણ એસી ચાલુ નથી કરી. તો ચાલો હવે એ ફરમાઈશ પણ પૂરી કરી દેવામાં આવી છે. રાજકોટથી અંબાજી, અહીંયાથી રાજકોટથી આપણે ઉપડવાનો ટાઈમ છે સાંજે સાડા સાત વાગે અને અંબાજી પહોંચવાનો ટાઈમ છે સવારે પાંચથી સાડા પાંચ વાગે, એટલે માનો દસ કલાકની આજની આપણી સફર રહેવાની છે. કન્ફર્મ તો હું ન કહી શકું કારણ કે જીએસઆરટીસીની એપમાં જે મુજબ ટાઈમ લખ્યો છે એ મુજબ હું તમને કહી શકું છું. અને આજે પહેલો દિવસ છે અને જીએસઆરટીસીની એપમાં પણ અત્યારથી બુકિંગ ચાલુ કરી ચાલુ થઈ ગયું છે. તો અહીંયાથી આપણે સાડા સાતે ઉપરથી સવારે સાડા પાંચ વાગે અહીંયા પહોંચી. ટોટલ કિલોમીટર અંદાજે તમને કહી શકી તો ચારસોથી સાડા ચારસો કિલોમીટર રહેવાના છે. અને ભાઈ અત્યારે આપણા રાજકોટના બસ સ્પોટનો માહોલ જો ભાઈ, એવું લાગે કીડિયારું ઉભરાણું છે, કારણ કે અત્યારે બધા એને જોબેથી છૂટતા હોય છે, બધા કોલેજેથી કમ્પ્લીટ, ટ્યુશનમાં કમ્પ્લીટ કરીને નીકળતા હોય છે. જો યાર પ્લીઝ યાર આ રીતે ન કરો. જો યાર પ્લીઝ રિક્વેસ્ટ છે બધા વિદ્યાર્થીઓને કે આ રીતે ન કરો. આની પહેલાં એવી રીતે થયું હતું તો એક છોકરો ભાઈ જિંદગી ગુમાવી હતી. તો પ્લીઝ યાર આ રીતે ન કરો. હજી આપણી હજી two by two A C luxury નથી લાગી, એની અત્યારે લાગી છે એક રાજકોટ અમદાવાદવાળી અને એક લાગી ગઈ છે Volvo nine six double zero રાજકોટથી ભુજવાળી. અચ્છા, હું તમને કહી, તમે કહેતા સાગરભાઈ નંબરનો શું છે, તો આ જીજે સત્યાવીસ છે એ ચાર્ટર્ડવાળાની ગાડી છે અને આ જીજે સેવન છે એ બધી છે આદિનાથવાળાની. જીજે સત્યાવીસમાં એવું હતું કે આની પહેલાં ચાર્ટર્ડની નાઇન ફોર ડબલ ઝીરો હાલતી હતી, તો એ બધી ચાર્ટર્ડની હાલતી હતી અને જેટલી બ્લુ હાલતી હતી, બ્લુ આપણે એસી ટુ બાય ટુ હતી, એસી સ્લીપર હતી, જે બધી હાલતી હતી એ બધી હાલતી હતી આદિનાથવાળાની. તો હવે બે જો સ્લીપરનો ટૂંકમાં ટાઈમિંગ એનો કિલોમીટર પૂરા થઈ ગયા તો એની હિસાબે પછી આવી ગઈ છે બધી વોલ્વો. તો બે સેમ વોલ્વો મંગાવી લીધી, ખાલી નંબર પ્લેટ ફેર છે. જીજે સત્યાવીસ એટલે એ ચાર્ટર્ડવાળાની છે, જીજે સેવન એ આદિનાથવાળાની. ચાલો હમણાં આપણી બસ લાગે પછી તમને બસ દેખાડ દે, બસનું રૂટ બોર્ડ દેખાડ દે અને બસનું ઇન્ટિરિયર દેખાડ દે. અને આપણી ઇન્સ્ટા આઈડી અને ફેસબુકમાં ફોલો ન કર્યું તો જરૂર એકવાર ફોલો કરી લેજો. તો ચાલો હવે જાસી આપણે બહાર કોફી પીવા, તો તમે પણ આવી જાજો કોફી પીવા. સાત વાગ્યાને ચાર મિનિટે આવી ગઈ છે આપણી બ્રાન્ડ ન્યૂ ટાટા માર્કો પોલોની two by two A C luxury આવી ગઈ છે પ્લેટફોર્મ નંબર બે ઉપર. તમને કીધું ને એક અથવા બેમાં આવશે લક્ઝરી, આપણી ટુ બાય ટુ લક્ઝરી અને Volvo nine six double zero એ પ્લેટફોર્મ નંબર એક અને બે ઉપર આવશે. બોલો અંબે માત કી જય. રાજકોટથી અંબાજી વાયા રહેશે ચોટીલા હાઈવે, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા થઈને જશે અંબાજી. અચ્છા, તમને હું કહી દઉં કે આનું અને વોલ્વોનું બુકિંગ કરવું હોય તો પ્લેટફોર્મ નંબર એકની સામે તમને અહીંયા ટિકિટ બારી મળી જશે, ત્યાંથી તમે આપણી વોલ્વોનું બુકિંગ કરાવી શકો છો. અચ્છા, તમે સામે ગુર્જર નગરી સામે ટિકિટ બારી પણ છે, તો અહીંયાથી તમે ગુર્જર નગરી, ડિલક્સ એક્સપ્રેસ અને અને આપણે સ્લીપર તમે બુક કરાવી શકો છો. તો ચાલો હવે તમને અંદરનું ઇન્ટિરિયર દેખાડ દઉં. વાહ ભાઈ, અંદર આવતા કુલિંગ જો ભાઈ તમે, સરસ મજાની ટાટાની ગાડી રહેવાની છે. ટુ બાય ટુનું કોમ્બિનેશન મળી જશે. ટોટલ આમાં તમને સીટ કહી તો છેતાલીસ સીટ રહેવાની છે યાર. લાઇટિંગ જો યાર, આજે પહેલો દિવસ રહેવાનો છે આપણી સફરનો રાજકોટથી અંબાજી. અચ્છા, ટોટલ તમને ઇમરજન્સી એક્ઝિટ કહી તો ત્રણ મળી જશે. ફાઇવ સ્ટોપની બોટલ એક આગળ, એક આગળ અને એક પાછળ મળી જશે. સરસ મજાની ભાઈ ટીવી પણ આપી દીધું છે. અચ્છા, આ બસનું ઇન્ટિરિયર કેવું લાગ્યું મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ટોટલ કેમેરા સેફટી માટે તમને કહી તો આમાં ટોટલ ચાર કેમેરા આપેલા છે, બે ડ્રાઈવર કેબિનમાં આપેલા છે, એક અહીંયા તમને પેસેન્જર માટે મળી જશે અને એક સાવ લાસ્ટ બસની બારે અહીંયા મળી જશે, જેથી કરીને લોકો પાછળનું બધું જોઈ શકે છે. ડેકી ખોલી છે તો તમને ડેકીની સ્પેસ દેખાડ દઉં કે આટલી ડેકીની સ્પેસ રહેશે. વોલ્વો કરતાં સ્વાભાવિક છે ઓછી જ રહેવાની છે. અચ્છા રમેશભાઈ, ઓલી બાજુ સ્પેસ છે ડેકી માટે કે એક જ બાજુ છે? એક જ બાજુ છે ને? ચાલો, એક જ બાજુ રહેશે. પ્લેટફોર્મ નંબર એક ઉપર લાગી ગઈ છે રાજકોટ દીવ. આનો તમને ટાઈમિંગ કહી દઉં, અહીંયાથી આપણે સાડા સાત વાગે બે આપણી સાથે ઉપર છે રાજકોટ અંબાજી અને રાજકોટ દીવ સાડા સાતે ઉપર છે અને રાત્રે અઢી ત્રણ વાગે દીવ પહોંચી જશે અને આ જ ગાડી દીવથી નીકળશે સવારે પોણા નવ વાગે. તો એ તમને બધું ટાઈમિંગ એ કહી દઉં. અને આ બાજુમાં ઊભી છે આપણે રાજકોટ સુંધા માતા ઊભી છે, એ સોરી નોન એસી સ્લીપર અને સીટિંગ મળી જશે. અને અહીંયાથી સાડા સાત વાગે આનો પણ ટાઈમ છે. આનો વિડીયો આપણી ચેનલમાં લાઈવ છે, જરૂર ન જોયો તો એકવાર જઈને ચેકઆઉટ કરી લેજો. અને આ છે આપણા રાજકોટના બસ સ્પોટનો માહોલ જોઈ લો ભાઈ. અને ઇન્ક્વાયરી કે પૂછપરછ તમને પ્લેટફોર્મ નંબર ત્રણની સામે મળી જાય છે.
એક્ઝેક્ટ ટાઈમ સાત વાગે અને આડત્રીસ મિનિટે આપણે રાજકોટના બસ પોટેથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. તો બોલો અંબે માત કી જય. ચાલો, આપણા રમેશભાઈની ડ્રાઇવિંગ સીટ ઉપર આવી ગયા છે અને આ છે આપણા કંડક્ટર સાહેબ મનસુખભાઈ. તો ચાલો, બે ફ્રી થશે પછી એમનું ઇન્ટરવ્યૂ લઈ લેશી. ચાલો, આપણા રમેશભાઈએ અગરબત્તી પણ કરી લીધી છે. ચાલો, તમને આપણી ટિકિટ દેખાડી દઈ. ટોટલ કિલોમીટર કહી તો ચારસો ને સાત કિલોમીટર. મેં એડવાન્સ બુકિંગ કરાવી લીધું હતું, કારણ કે આજથી જ બુકિંગમાં આવી ગઈ હતી. અને ટિકિટ પ્રાઇસ કહી તો સાતસો ને ચૌદ રૂપિયા ટિકિટ પ્રાઇસ છે. સ્ટેશનથી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ આપણે ત્રિકોણ બાગ આગળ. તો યાર, બસ સ્ટેશનથી માત્ર કયો સો મીટર થાય છે. તો અહીંયા સરસ મજાના ગણપતિ એ દાદા બિરાજમાન કર્યા છે. તો હું તો કહું જરૂર એકવાર આવજો અને અહીંયા દર્શનાર્થ માટે. ચાલો, તમને રાજકોટથી બસ કહી દઉં તો બધી એક માંગરોળ અંબાજી ચાલે છે. આ બધો જે તમને અત્યારે ટાઈમ દેખાય છે એ બધો રાજકોટથી છે અને ભાડું દેખાય એ બધું રાજકોટથી છે. બીજું એક છે માધવપુર ઘેડવાળું છે, એક માધવપુર ઘેડ અંબાજી એક્સપ્રેસ ચાલે છે. આજની આપણી એસી લક્ઝરી આમાં એડ થઈ ગઈ છે ઓગણીસ ત્રીસ, એટલે સાત ત્રીસ વાગે અને સવારે આપણે પાંચ વાગે પહોંચી જશે. અને આનું ટિકિટ ભાડું હોય તો સાતસો ને પંદર રૂપિયા ટિકિટ ભાડું છે. છસો એંસી લખ્યું છે, એમાં જીએસટી એડ થઈ જશે. બાકી એક માધવપુર અંબાજી છે સ્લીપર અને એક સોમનાથ અંબાજી છે. હજી એક જામનગર અંબાજી છે, એ આમાં અત્યારે દેખાડતા કારણ કે મેળો છે એને હિસાબે બધી ઓનલાઈનમાંથી કાઢી નાખી છે. ટૂંકમાં જેટલી સોળે સો ડિવિઝનની જેટલી બધી બસો છે અંબાજી માટે બધી કાઢી નાખી છે. ત્યાંથી તમે અહીંયાથી સીધા જઈ અને ત્યાંથી બુક કરીને બેસી શકો છો. બાકીનું તમને બધી ડિટેલ આપણે અંબાજી પહોંચીને દઈ દેશી. ભાઈ, રાજકોટથી નીકળતા જ આપણાને સરસ મજાનો વરસાદ જોવા મળ્યો, કારણ કે છેલ્લા પાંચથી સાત દિવસથી ફૂલ તડકો હતો, અત્યારે પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. સાત વાગે અને અઠ્ઠાવન મિનિટ થઈ ગઈ અને આપણે આવી ગયા છીએ ગ્રીનલેન્ડ ચોકડીએ. અહીંયાથી હવે આપણું સિટીની બહાર નીકળી ગયા છીએ. અચ્છા, તમને રાજકોટના સ્ટોપેજ કહી દઉં તો તમે રાજકોટથી નીકળો એટલે હોસ્પિટલ ચોક, હોસ્પિટલ ચોકથી તમે પારેવડી ચોક અને પારેવડી ચોકીથી ગ્રીનલેન્ડ ચોકડીએથી તમે અહીંયા આપણું GSRTCનું બસ સ્ટેન્ડ છે, અહીંયાથી તમે અહીંયાથી પણ તમે બુક કરાવી શકો છો અને અહીંયાથી પણ તમે બસમાં બોર્ડ કરી શકો છો. ચાલો, હવે આપણે અહીંયાથી હવે આપણો નેશનલ હાઈવે આવી જશે. ચાલો, હવે નોન સ્ટોપ આપણી ચોટીલા લગી ગાડી ચાલશે, એટલે કે પચાસ કિલોમીટર ગાડી આપણી નોન સ્ટોપ ચાલશે. હવે આપણે આપણી હોટ સીટ ઉપર આવી ગયા છીએ અને સરસ મજાની તમને પુશબેક મળી જશે. મેં કીધું ચાલો હવે બસો ત્રણસો કિલોમીટર લગી તો હાલતી જ હતી, પણ આજે હવે ચારસો સાડા ચારસો કિલોમીટર લગી પણ Two by two A C luxury ચાલુ કરી દીધી છે. ચાલો, તમને લેગ સ્પેસ મળી જશે, પ્લસ તમને અહીંયા વોટર બોટલ હોલ્ડર મળી જશે, મેગઝીન હોલ્ડર મળી જશે. એક સરસ મજા તમે અહીંયા નાનકડું ટૂંકમાં થેલી કાંઈ લટકાવી શકો છો. હજી આજ પહેલો દિવસ છે, હજી બધી કોથરી પણ નથી કાઢી. ઉપર તમને સરસ મજાની રીડિંગ લાઇટ મળી જશે, એ પણ સીધી મૂવેબલવાળી. એસીના ફ્લિપ, આની પહેલાં આપણે સફર કર્યો રાજકોટ દીવમાં તો એસીના ફ્લિપ કાઢી લીધા હતા. ભાઈ એવું પ્લીઝ યાર, એ તો નુકસાની ન કરો. અને એ લોકોને મેં કીધું સામે ડસ્ટબિન રાખજો, તો એ લોકો હજી ડસ્ટબિન નથી રાખ્યું. તો પ્લીઝ ભાઈ GSRTC વાળાઓને કે અહીંયા તમે એક ડસ્ટબિન લગાડી દો, જેથી કરીને કોઈ અંદર કચરો ન નાખે. બે બાજુ તમને એસીના ફ્લિપ, તમને અહીંયા સરસ મજાનો પડદો મળી જશે બ્લેક કલરનો. વાહ ભાઈ વાહ. ચાલો, એક ચાર્જિંગનું દેખાડવાનું રહી ગયું હતું, ચાલો દેખાડી દઉં. તમારો જ્યાં હેન્ડ રેસ્ટ હશે એની નીચે જ આપેલું છે ચાર્જિંગમાં, તે તમારે યુએસબી માટે આપેલું, સી આપ માટે નથી આપેલું. જો અત્યારે ચાર્જિંગ પણ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. નવ વાગે અને ત્રીસ મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે બાઉન્ડ્રીએ. અહીંયાથી તમે વાંકાનેર જઈ શકો છો બાઉન્ડ્રીએથી, અહીંયાથી રૂટ અલગ પડે છે. અને હવે આપણે જશી ચોટીલા. અહીંયાથી હવે માત્ર બાર કિલોમીટર રહ્યું છે આપણું ચોટીલા. ભાઈ વરસાદ જો ભાઈ, એ રાજકોટથી નીકળ્યા એ અહીંયા લગી બાઉન્ડ્રી લગી એક જગ્યાએ એમ નથી કે વરસાદ નહીં હોય યાર, ફૂલ વરસાદ. પ્લસ આજે એટલું વરસાદ તો છે, પ્લસ આજે પવન એટલો સાથે સાથે ચાલી રહ્યો છે. જુઓ તમે, નો પડ્યો તો ભાઈ પાંચ દી નો પડ્યો અને છેલ્લે હવે ગણપતિ બાપાના વિસર્જન ટાઈમે વરસાદ ચાલુ થઈ ગયો. નવ ત્રેપન થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે ચોટીલા ધામમાં, એટલે કે ચામુંડ માતાજીના ધામમાં. તો બોલો મારી યારે ચામુંડા માતાજીની જય. પંચાવન થઈ અને આપણે અહીંયા બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. સામે સરસ મજાનું જોઈ શકતા હશો, સરસ મજાનું ચોટીલાનું બસ સ્ટેશન બનાવી દીધું છે. અને આ ચોટીલાને આપી છે મેન રાજ આપણું રાજકોટ ડિવિઝનની ચોટીલા ડેપોને આપેલી છે. કયો રૂટ છે હું તમને જણાવી દઉં. રાજકોટ પિટોલવાળી છે અને અત્યારે નવ છપ્પન અહીંયાથી ચોટીલાથી બસ ઉપર છે આવડિયા રાજકોટ પિટોલવાળી. દસ વાગે અને પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે દર્શન હોટલે. અહીંયા આપણો પંદરથી વીસ મિનિટનો જમવા માટેનો હોલ્ટ રહેવાનો છે. ચાલો તમને વાત કરી તો આ છે આપણો નેશનલ હાઈવે સત્યાવીસ અને લોકલ એડ્રેસ અહીંયાથી કહી તો લીમડી અહીંયાથી માત્ર થાય છે પંદર કિલોમીટર અને આ જાય છે આપણો રાજકોટ બાજુ રોડ. અને ભાઈ એમ્સ માટે આ સિક્સ લેનનો રોડ બનાવ્યો છે ભાઈ, પણ વરસાદમાં એવું ધોવાણ થઈ ગયું કે ભાઈ અમુક એક એક બે બ્રિજ તો બંધ કરી નાખ્યા છે ભાઈ. એવું એવું વરસાદના હિસાબે એટલું નુકસાન થયું છે ભાઈ. તો યાર કંઈક રોડ તો સારા બનાવો. એમ્સ માટે સ્પેશિયલ અને સિક્સ લેન કર્યો છે, આના કરતાં ઓલો ફોર લેન સારો હતો. કમસે કમ આવી રીતે ખાડા તો નહોતા. અને નવે હજી હમણાં બનાવ્યો છે તો એ ઠેર ઠેર ખાડા જો રાજકોટથી નીકળ્યા અહીંયા લગી લીંબડી અહીંયાથી પંદર કિલોમીટર ઠેર ઠેર આપણાને ખાડા જોવા મળે છે. ચાલો હવે અહીંયા તો બધી મો તમને ખબર છે અહીંયા મોસ્ટ ઓફ બધી લક્ઝરી આવે છે. તો આજનો આપણો પહેલો હોલ્ટ રહેવાનો છે અહીંયા દર્શન હોટલે. આશા રાખું હરેક હોટલ હોલ્ટ આવી સારી હોટલે રહે. તો ચાલો હવે ફટાફટ આપણે જાસી અંદર, પહેલાં જમી લઈએ આપણે, કારણ કે આપણે સાડા સાત વાગ્યાના નીકળ્યા છીએ તો આપણે જમ્યા નથી. તો ચાલો ફટાફટ જાસી, હવે પહેલાં આપણે જમી લેશું. ચાલો આપણું જમવાનું આવી ગયું છે અને આપણે મંગાવ્યું છે ઢોકરીનું શાક, પ્લેન રોટલી મંગાવી છે, પાપડ છે, છાશ હમણાં આવશે, સલાડમાં એ લોકોએ ડુંગળી અને લીંબુ આપી દીધા છે. આવી રીતે સરસ મજાની બેસવા માટેની જગ્યા તમને મળી જશે. સામે કાઉન્ટર અને બહાર તો યાર નાસ્તો તો અઢળક છે. પહેલાં આપણે ફટાફટ જમી લઈ, પછી તમને બહારનો નાસ્તો શું શું મળે છે એ પણ તમને દેખાડી દઉં. તો ચાલો ફટાફટ આવી જાજો જમવા. ચાલો આપણું બિલ આવી ગયું છે, પોસ્ટ કરીને જોઈ લેજો. એકસો તોતેર રૂપિયા છે, પણ મજા આવી યાર જમવાની. એટલે તમને સામે કહી દઉં બર્ગર, ચાઇનીઝ પીઝા બધું મળી જશે. સામે તમને આઈસ્ક્રીમ ને બધું મળી જશે. અને આ બાજુ તમને કહી તો બ્રેક, ચા ને નાસ્તો બધું મળી જશે. સામે કચોરી, વડાપાવ, પાઉંભાજી, ઢોસા, ઉત્તપમ, ઇડલી બધું તમને સાઉથ ઇન્ડિયન સામે મળી જશે. અને સામે તમને બિસ્કિટની પણ મળી જશે. હા, એક અહીંયા એ છે કે અહીંયા મૈસૂર બહુ છે યાર, જો મૈસૂર તમને આ રીતે મળી જશે. ચાલો ટેક વાટે એ પણ આપણે લઈને ટેસ્ટ કરી. વાગ્યા અને પાંચ મિનિટ થઈ ગઈ અને આપણે દર્શન હોટલથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. અને મેં મૈસૂર લઈ લીધો હતો, કંઈક ચાલીસ રૂપિયાનો સો ગ્રામ આપ્યો છે. તો ચાલો આપણે ટેસ્ટ કરશી. એકદમ રેડી યાર. અને જમ્યા પછી યાર મીઠું ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ચાલો આવી જાજો મૈસૂર ખાવા. ચાલો ભાઈ કેબિનમાંથી હવે આપણે આવી ગયા છીએ આપણી હોટ સીટ ઉપર. ભાઈ અંદર તો બફારો થતો હતો કેબિનમાં. ચાલો હવે થોડીક વાર આપણે સૂઈ જશી અને થોડાક આપણે વહેલા ઉઠી જશી, એટલા માટે કે હજી તો માનો હિંમતનગર પછી બધા હજી ચાલવાવાળા આવી છે, કારણ કે હજી પૂનમને તો હજી સાત કે આઠ તારીખે પૂનમ છે, તો બધાને ચાલીને જવાવાળું હજી પણ આપણાને જોવા મળશે. તો ચાલો થોડીક વાર આપણે સૂઈ જઈએ, તો પછી આપણે જ્યાં નીંદર એટલે જેમ બને એમ હિંમતનગરથી આપણે વિડીયો સ્ટાર્ટ કરી દેશી. તો હું પણ બધા યાત પદયાત્રીને જોઉં ને તમને પણ દેખાડી દઈશ કેવો માહોલ રહે છે બધી પબ્લિકનો. ચાલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મારા ભાઈઓને. તો હવે અત્યારે આપણે હિંમતનગરના બસ સ્ટેશનથી નીકળી ગયા છીએ ભાઈ. અહીંયા હોલ્ટ રહ્યો પાંચ મિનિટનો, બધા ફ્રેશ થઈ ગયા, મેં પણ ઉઠી અને મોઢું ધોઈ લીધું. ભાઈ અહીંયા આપણાને અત્યારે વરસાદ જોવા નથી મળતો ભાઈ. બાકી અમદાવાદમાં અમદાવાદ લગી વરસાદ હતો, પછી પ્રાંતિજ પ્રાંતિજે એટલો બધો આપણાને વરસાદ જોવા મળ્યો હતો. પછી આપણાને અહીંયા વરસાદ નથી. અહીંયા લગભગ સાંજે પડી ગયો લાગે છે છાંટા છાંટા, પણ અહીંયા એટલો નથી પડ્યો. અને અમદાવાદમાં તો યાર ખરેખર આજે બહુ ડાયવર્ઝન મૂક્યા હતા યાર. ને આપણી પણ સરસ મજાની નીંદર થઈ ગઈ ત્રણ ચાર કલાકની. ચાલો હવે આપણે જોઈએ હવે આપણાને પદયાત્રી ક્યાંથી જોવા મળે છે. સામે એક સાબરકાંઠાની આવી ગઈ છે બધી. હવે તો બધી એક્સ્ટ્રા બસો મૂકી છે અંબાજીથી. હવે બસ સ્ટેશન પર તમને દેખાડ દઉં, જોઈએ હવે કેટલી બસો અહીંયા આવી છે આજ તો. હિંમતનગરથી નીકળી ગયા અને આપણે દસેક કિલોમીટર ક્રોસ કર્યું હોય છે, નૂરપુરા ગામ પહોંચ્યાથી. અને અહીંયા વન વે ચાલુ રાખ્યો છે, એટલે કે એક એક બાજુ આ આ બાજુ જે રહે ને એ બાજુ પદયાત્રીઓ માટે રાખ્યું છે અને આ બાજુ સિંગલ લેન એટલે ટુ લેનમાં આવક જાવક રાખી છે. તો યાર સારામાં સારું પદયાત્રીઓ માટે બહુ ધ્યાન રાખવામાં આવ્યું છે અને ઠેર ઠેરની બોર્ડ માર્યા છે કે તમે તમારું વાહન સાવધાનીપૂર્વક ચલાવો ભાઈ. તો હજી પણ હજી બધાય જઈ રહ્યા છે અંબાજીના ધામ માટે ચાલી ચાલીને. અને ચાલીને તો જાય છે પણ બાઇકમાં પણ એટલા જોવા મળે છે કે એ બધાય અંબાજીએ જાય છે બધાય ધજા લઈને. તો યાર બહુ સારી એવી સુવિધા રાખી છે પદયાત્રીઓ માટે. પ્લસ થોડા થોડા સો સો બસો મીટરે અંતરે આવી રીતે લાઇટનું આયોજન કરવામાં પણ આવ્યું છે, જેથી કરીને રાત્રે પદયાત્રીઓને કાંઈ ટેન્શન ના રહે. હવે ઈડરના બસ સ્ટેશનથી નીકળવા તૈયાર થઈ ગયા છે. ચાલો ચાર વાગે અને આડત્રીસ મિનિટ થઈ ગઈ છે અને નીકળતા તમને સામે સરસ મજાનું ટી પોસ્ટ ને બધું જોવા મળી જશે. ચાલો અહીંયાથી હવે આપણે પચીસ કિલોમીટર નોન સ્ટોપ હાલશે ખેડ બ્રહ્મા અને ખેડ બ્રહ્માથી ચાલશે હવે અંબાજી.
પૂરો થવા આવ્યો લાગે.
હવે વડાલી આપણે પહોંચી ગયા છીએ. વાગ્યા આપણા પાંચ વાગ્યા અને ચાર મિનિટ.
શુક્ર ને શનિ બે દિવસ, રવિવારે બપોરે મંદિર બંધ થઈ જાય.
હજી પણ બધા જો બધા ચાલી ચાલીને જઈ રહ્યા છે, સંઘ ચાલી રહ્યા છે અને સાઈડમાં જો બધી સેવાનું પણ સારી એવી વ્યવસ્થા કરી રહી ગઈ છે.
શ્રાવણ છે ને
અને અમે અત્યારે જોયું કે રિક્ષાવાળા પણ હારે હારે આવતા હતા ભાઈ, ઠંડુ આપતા હતા, પાણીની બોટલ આપતા હતા, નાસ્તો આપતા હતા. યાર ઘણી બધી ટૂંકમાં સેવાઓ કરે છે ભાઈ બધા. અને ઓલરેડી બધે તંબુ તો બાંધ્યા જ છે, આરામ માટે રાખ્યા છે, નાસ્તા માટે, જમવા માટે, બધી રીતે રાખ્યા છે. પણ સાથે સાથે લોકો રિક્ષામાં, છોટા હાથીમાં, વાનમાં બધી રીતે અત્યારે સાથે સાથે સેવા આપે છે. રાત છે તોય, દિવસે તો ઓલરેડી બહુ બધી સેવા મળે છે, પણ રાત્રે પણ આ લોકોને સેવા મળે છે.
તારીખ વાર રસ્તા ભેગા થાય, મજા આવી.
ચાલો હવે અહીંયા વડાલીથી પાછું હવે વન વે ચાલુ થઈ ગયું છે. એક બાજુ ચાલો હવે વધશે. હવે અહીંયાથી વડાલીથી એટલે કે અહીંયા હવે ખેડ બ્રહ્મા આવવાની તૈયારી, છ કિલોમીટર માત્ર ખેડ બ્રહ્મા છે. હવે ખેડ બ્રહ્માથી લઈ અને અંબાજી એટલે પચાસ કિલોમીટર હવે આપણાને વધારે પબ્લિક ચાલતી એવું જોવા મળશે. જો ભાઈઓ તો એટલા ચાલે છે, બેનું એટલા ચાલી ચાલીને જાય છે ભાઈ. વાહ, સવાર થઈ ગઈ, પાંચ ને સોળ થઈ ગઈ અને ચાના કેમ્પ પણ હવે ચાલુ થઈ ગયા છે ભાઈ. વાહ ભાઈ વાહ, ખરેખર બહુ સેવા આપે છે બધાએ. કે વહેલી સવાર થઈ ગઈ તો બધાએ ચા માટે હવે કેમ્પ પણ ચાલુ કરી દીધા. ચાલો ખેડ બ્રહ્મા પાસે આપણને two by two A C luxury જોવા મળી ગઈ, રાજપીપળા અંબાજી. વાહ ભાઈ વાહ, બધા વાજતે ગાજતે જાય છે આરતી વગાડતા વગાડતા અને અંબાજીના ધામમાં. વાહ, બધા સંઘ જો યાર, ક્યાં ક્યાંથી આવ્યા છે ભાઈ, બધા ટ્રેક્ટર લઈને આવ્યા છે આખા સંઘ. ચાલો અહીંયા હવે આપણે પાંચ ચોવીસ થઈને આપણે હવે ખેડ બ્રહ્માના બસ સ્ટેશનમાં એન્ટર થશે.
હવે આપણાને વધારે લોકો ચાલતા જોવા મળશે એમાં પચાસ કિલોમીટરમાં. હવે આપણે ખેડ બ્રહ્માના બસ સ્ટેશનમાં એન્ટર કરી ચૂક્યા છીએ. આ છે ખેડ બ્રહ્માનું બસ સ્ટેશન. ભાઈ પબ્લિક જુઓ ભાઈ, રાણપુર ગામ આવી ગયું છે. અને ભાઈ જબરદસ્ત કેમ્પ રાખ્યા છે ભાઈ, નાસ્તા માટેના, ચા પાણી માટેના, જમવા માટેના. જો તો ભાઈ ભાઈ સેવા તો યાર વાત જવા દ્યો, એટલી સેવા આપે છે. ચામલાથી અંબાજી પગપાળા, વધારે વધારે પગપાળા હોય તો આ બધા પંચમહાલ જિલ્લાના, બાકી ઓવરઓલ ગુજરાતમાંથી તો છે જ તે, પણ પંચમહાલમાંથી વધારે.
સાઉથ થઈ ગઈ અને આવી ગયા છીએ હવે આપણા પાર્કિંગમાં. ચાલો હવે આપણે પાર્કિંગમાં બસ રાખી દેશી. ભાઈ એન્ટર થતા મહેસાણા વિભાગના ત્રણ પ્લેટફોર્મ બનાવ્યા છે, એટલે એનું અલગ વ્યવસ્થા, પછી ભિલોડા છે તો એની માટે અલગ વ્યવસ્થા, સાબરકાંઠાની અલગ વ્યવસ્થા, સૌરાષ્ટ્ર માટેની, આશ્રમ માટેની, યાર બધાય માટે અલગ અલગ પ્લેટફોર્મ બનાવ્યા છે. એક ડિવિઝન માટેના ત્રણ પ્લેટફોર્મ બનાવ્યા છે. વાહ, ચાલો અત્યારે જે હમણાં ઓયસ્ટેરની નવી મિની બસ આવી છે છે. વાહ, ચાલો અહીંયાથી હવે મંદિર હશે માત્ર અઢાર અડધો કિલોમીટર. એ લઈ લીધી કોફી અને મેં પેલા સામે નાસ્તો કર્યો હતો, સેવ ખમણી ખાધી હતી. તો એની સામે એક દુકાન છે આપણા, તો હું કોફી મેં કીધું તો મને કહે કે તમે સાગરભાઈ છો? એ કે અરે ભાઈ, મેં કીધું ખરેખર મજા આવી ગઈ ભાઈને અરે મળીને આપણાને. તો ચાલો હવે આવી જાજો કોફી પીવા. તો બોલો અંબે માત કી જય. આપણી ચારસો કિલોમીટરની સફર પૂરી થઈ જાય. આજે આપણે બાર કલાકે આવ્યા, એટલા માટે આવ્યા કે આપણા ડ્રાઈવર સાહેબ નવા હતા એના હિસાબે આપણે, અને પ્લસ આપણે રાજકોટમાં એક કલાક મોડું થઈ ગયું અને પ્લસ અમદાવાદમાં ડાયવર્ઝન વધારે હતા તો એના હિસાબે, પ્લસ વરસાદ પણ વધારે હતો, તો આ ચાર વસ્તુ ભેગી થઈ હતી, તો એના હિસાબે આજે આપણે બેથી ત્રણ કલાક લેટ આવ્યા છીએ. અચ્છા, દર્શનની વાત કરીએ તો મેં તમને આખો ટાઈમિંગ દઈ દીધો છે. અત્યારે ભાદરવી પૂનમનો મેળો છે ત્યાં લગીનો ટાઈમિંગ રહેશે, પછી એનો ટાઈમ અલગ રહેશે.
અને રહેવા માટેની વાત કરીએ તો અહીંયા તમને ઘણી બધી ધર્મશાળા રહેવા માટે મળી જશે, પ્લસ તમને એટલી હોટલો મળી જશે. તો રહેવા માટે તમારે અહીંયા કોઈ ટેન્શન નહીં રહે. હા, દર્શન કરવું હોય તો દર્શન માટે તમારે બેથી ત્રણ કલાક દર્શન માટે લાઇનમાં ઊભું રહેવું પડશે. તો ચાલો, ઓવરઓલ જર્ની કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બ અત્યારે જે આપણે બાર બસનું, આપણા જીએસઆરટી બસનું પાર્કિંગ રાખ્યું છે, ત્યાંથી મંદિર કહીએ તો માત્ર અડધો કિલોમીટરના અંતરે મંદિર આવેલું છે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કાલે આપણે નવા વીડિયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હર હર મહાદેવ બોલતા જાઓ. આપણે ઇન્સ્ટા આઈડી અને ફેસબુકમાં ફોલો ન કરો, જરૂર એકવાર ફોલો કરી લેજો.